ગુજરાતનું યુવાધન છેલ્લા ત્રણ ચાર વર્ષોથી ડ્રગ્સના રવાડે ચડ્યું છે તેમ છતાં હવે આ દૂષણ યુનિવર્સિટી કેમ્પસ સુધી પહોંચી ગયો છે તાજેતરમાં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી પોતાના જ વિદ્યાર્થીઓથી ત્રસ્ત થઈ ગઈ છે ગુજરાતનું યુવાધન છેલ્લા ત્રણ ચાર વર્ષોથી ડ્રગ્સના રવાડે ચડ્યું છે તેમાં પણ હવે આ દૂષણ યુનિવર્સિટી કેમ્પસ સુધી પહોંચી ગયું છે તાજેતરમાં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી પોતાના જ વિદ્યાર્થીઓથી ત્રસ્ત થઈ ગયું છે હાલ વિદ્યાર્થીઓ દ્વારા દારૂ માદક પદાર્થનું સેવન સીસીટીવી તોડવા અને યુનિવર્સિટી કેમ્પસમાં ગાડીના બોનેટ પર બેસી રેલ બનાવવા જેવો કૃત્યો કરવામાં આવી રહ્યા છે વિદ્યાર્થીઓના આવા કૃત્યોથી યુનિવર્સિટી એટલી હદે હેરાન થઈ ગઈ છે કે પોલીસ શરણે પહોંચી છે યુનિવર્સિટી દ્વારા પોલીસ કરતા વિદ્યાર્થી સામે લેવા ચાર અરજી કરવામાં આવી છે આ સમગ્ર મામલે સાઉથ ગુજરાત યુનિવર્સિટી કુલપતિ કિશોર કુલપતિશોર ચાવડાએ જણાવ્યું હતું કે ગણેશ ઉત્સવના માહોલમાં અલગ અલગ ફરિયાદ મળી હતી જેમાં કેટલાક વિદ્યાર્થીઓ રીલ બનાવતા અથવા તો પરિસર અને હોસ્ટેલમાં સીસીટીવી કેમેરા ડેમેજ કરી રહ્યા છે તે અંગે અમે વેસુ પોલીસને જાણ કરી છે અને તપાસ માટે કયો છે જો કે હજી સુધી ડ્રગ્સ લેવાના કોઈ પુરાવા મળ્યા નથી પરંતુ તપાસ કરવા માટે જણાવ્યું છે હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન દરમિયાન ની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે એને ધ્યાનને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે મૂર્તિ પણ છે એ સંદર્ભમાં આગ ફૂટથી ઊંચી પ્રતિમા હોય તે પ્રતિબંધિત છે એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે હવે કયા પ્રકારની કાર્યવાહી હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આદરણીય પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે